દેશોમાંથી આવશે કાળી આંધી, તો અરબ સાગરમાંથી પણ આવશે વાવાઝોડું. મિત્રો, આવી આગાહીઓ અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી રહી છે. અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ તરફથી મિત્રો લેટેસ્ટ આગાહીઓની અંદર, જેમાં આવનારા મિત્રો જૂન જુલાઈથી લઈને ચોમાસાને લઈ સપ્ટેમ્બર મહિના સુધીનું લાંબા ગાળાનું અનુમાન એમણે જણાવ્યું. જેની અંદર મિત્રો રાજ્યની અંદર વાવણી ક્યારે થશે, વાવણી થશે તો પહેલો વરસાદ કેવો હશે. આ સાથે જ એમણે મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીના વાવાઝોડાને લઈને પણ વાત કરી છે. તો બીજી તરફ આ કૃતિકા નક્ષત્ર અત્યારે ચાલી રહ્યું છે, આ નક્ષત્રમાં કેવો પડશે વરસાદ. અને મિત્રો પચીસમી મેના દિવસે શરૂ થશે રોહિણી નક્ષત્ર. રોહિણી નક્ષત્રમાં વરસાદ પડે તો ચોમાસું સારું રહેતું હોય છે તેવું અંબાલાલ પટેલ કહી રહ્યા છે. ત્યારે મિત્રો રોહિણી નક્ષત્રની અંદર ફરી એકવાર માવઠું ગુજરાત રાજ્યમાં થાય તેવા સંકેતો જોવા મળ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આ તમામ આગાહીઓની સાથે જ મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર આગાહી અનુસાર રાજ્યના કેટલાક પંથકોમાં તીવ્ર વીજળીના કડાકા સાથેનો શરૂ થઈ ચૂક્યો છે વરસાદ. ખાસ આ વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું રાખજો, કારણ કે આપણે જાણીશું કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આગાહી અનુસાર આ માવઠાના દોરમાં વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળ્યો વરસાદ. તો હજુ પણ આવનારી કલાકોને લઈ મિત્રો હવામાન વિભાગ તરફથી આવનારી પાંચ કલાક માટે, એટલે કે મોડી સાંજથી લઈ મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના હજુ આજે કયા પંથકોની અંદર રહેશે વરસાદની આગાહી. એટલું જ નહીં મિત્રો, ત્રણ મેના દિવસથી શરૂ થયેલું આ માવઠું તેર મે સુધી ચાલશે ને જેમાં તેર તારીખે રાજ્યના કયા પંથકોની અંદર રહેશે વરસાદની આગાહી. આ તમામ અપડેટોની વચ્ચે આવનારી પાંચ કલાક માટે મિત્રો ગુજરાત રાજ્યની અંદર પાંચ જિલ્લામાં લાગી ગયું છે રેડ એલર્ટ. તો આ લેટેસ્ટ તમામ અપડેટો મેળવીએ પહેલાં મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારનું સાંજના સમયગાળા દરમિયાનનું ભારતથી લઈ આપણા ગુજરાતનું જે ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું પિક્ચર બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો બંગાળની ખાડી ભારે સક્રિય બની છે. ચોમાસું બંગાળની ખાડીની અંદર એન્ટ્રી કરવાના મોડમાં અને મિત્રો આવતીકાલની બપોર થાય એ પહેલાં અંદમાન નિકોબાર ઉપરથી હવામાન વિભાગ ચોમાસું બેસી ગયાની જાહેરાત કરી શકે છે. અંદમાન નિકોબાર ટાપુ ઉપર આપણા દેશની અંદર ચોમાસાનું સૌ પ્રથમવાર જો કોઈ આગમન સ્થળ ઉપર થતું હોય તો એ અંદમાન નિકોબાર છે ને ત્યાર પછી ધીમે ધીમે આ ચોમાસું આગળ વધતું વધતું માલદીવ, શ્રીલંકાથી લઈ આપણા કેરળની અંદર આગમન થશે.
એ પહેલાં આપને જણાવી દઈએ, ગુજરાત રાજ્યની અંદર મિત્રો ત્રણ તારીખથી શરૂ થયેલું તીવ્ર વીજળીના કડાકા અને ભડાકાવાળું માવઠું હજુ પણ શરૂ છે ને જેમાં છેલ્લા બે પાંચ દિવસથી બપોર પછી ગુજરાતના વાતાવરણમાં પલટાની સાથે જ વાતાવરણમાં અસ્થિરતા ઊભી થઈને પછી વાદળાઓ બંધાઈને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર મિત્રો સાંજના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ શરૂ થઈ. ત્યારે જાણીશું કે અત્યારે લાઈવ કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. પહેલાં આપણે મિત્રો ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના અત્યારે બપોર પછી એટલે કે સાંજના સમયગાળા દરમિયાન આવી રહેલા લેટેસ્ટ મેપો જોઈએ તો તો સૌથી પહેલાં તો ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો આવનારી પાંચ કલાકને લઈ જે ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓ છે જેમાં પાંચ જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદનું રેડ એલર્ટ અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. માવઠાની આગાહીની વચ્ચે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી તમે જોઈ શકો સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ અમરેલી લાગુના વિસ્તારો હોય, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ આ પાંચ જિલ્લાની અંદર હજુ આવનારી ત્રણથી પાંચ કલાક સુધી કેટલાક ભાગોમાં ભારે વરસાદના આંકડાઓ સામે આવી શકે. જોકે મિત્રો વરસાદ અત્યારે છૂટો છવાયો પડે, અમુક વિસ્તારમાં હોય અમુક વિસ્તારમાં ન હોય તે પ્રમાણેની ગતિવિધિ રહે. જોકે હવામાન વિભાગની આગાહી છે. આ સાથે જ તમે જોઈ શકો છો પોરબંદર, બોટાદ, સાબરકાંઠા, મહીસાગર અને ડાંગ આ પાંચ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ અતિ ભારેનું આપવામાં આવ્યું છે. તો આ સાથે જ સૌરાષ્ટ્ર સિવાય કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં પણ તમે જોઈ શકો છો અત્યારે ભારતીય હવામાન વિભાગની સાથે જ ગુજરાત હવામાન વિભાગ તરફથી યલો એલર્ટના સિગ્નલો આપવામાં આવ્યા છે. જેમાં કચ્છ, દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, તો અમદાવાદના વાતાવરણમાં પણ આવનારી કલાકોને લઈને પલટો આવવાની સંભાવના છે. મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરથી લઈને છેક સુરત, નવસારી, વલસાડ સુધીના પંથકોમાં વરસાદની સંભાવના ગુજરાત હવામાન વિભાગે કરી છે. આ સાથે જ મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના પણ આવનારી કલાકોને લઈને જે બપોર પછી સાંજના સમયગાળા દરમિયાનના લેટેસ્ટ મેપ આવ્યા તે જોઈએ તો જોઈ શકો છો આવનારી કલાકોને લઈ આઈએમડી તરફથી ગુજરાત રાજ્યની અંદર યલો એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે. આ સાથે જ તેરમી મેના દિવસે પણ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મિત્રો છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ માવઠા સ્વરૂપે પડી શકે. જોકે ગુજરાતની અંદર તેર તારીખે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી ન હોવાને લઈ આઈએમડી તરફથી તેર તારીખે ગુજરાતમાં વરસાદને વધુ કોઈ વરસાદનું સિગ્નલ આપવામાં આવેલું નથી. વધુમાં તેરમી મેના દિવસે ગુજરાતના કયા જિલ્લામાં કેવી વરસાદની સંભાવના રહેશે જેનો મેપ પણ જોઈ લઈએ અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી મિત્રો સૌરાષ્ટ્રની અંદર તેર તારીખે ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરતથી લઈ મધ્ય પૂર્વ ગુજરાતના ઉત્તર લાગુના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ સુધીના પંથકોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હવે પછી મિત્રો આપણે આવનારી કલાકોને લઈ મોડલના આધારે જાણી લઈએ કે રાજ્યના કયા વિસ્તારોના વાતાવરણમાં પલટો આવી શકે, અમુક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે, વાદળાઓ બંધાઈ શકે. જેમાં ખાસ જાણીશું અત્યારે લાઈવ કે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે, કયા ભાગોમાં વાતાવરણ પલટાણું છે. તો મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર જેમાં પણ આજે મિત્રો ગીર સોમનાથ અને અમરેલી લાગુના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વાદળાઓ આકાશમાં બંધાવાની સાથે જ ગાજવીજવાળા કાળા ડિબાંગ વાદળાઓ બંધાણા. અને ત્યાર પછી તમે જોઈ શકો છો જૂનાગઢ લાગુના વિસ્તારોથી લઈ અમરેલીના પંથકોથી રાજકોટના ગોંડલ આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ થતી જોવા મળી છે. અને મિત્રો સાંજના સમયગાળાથી લઈ હવે પછી જેમ જેમ આવનારી કલાકો આગળ વધતી જશે તેમ આ વાદળાઓ છે કે જે મધ્ય ગુજરાત સુધી વાતાવરણમાં પલટો લાવી શકે. અત્યારે જોઈ શકો છો મધ્ય ગુજરાતના સુરેન્દ્રનગર લાગુના પંથકો હોય, વિરમગામ, નળ સરોવર, તો આ સાથે જ સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળાઓ, લીંબડી, મૂળી આજુબાજુના વિસ્તારો, રાણા. અને હવે પછીની કલાકોમાં જાણીએ જેમાં મોડી સાંજથી રાત્રિ દરમિયાન સુધી જોવા મળે વરસાદ. તો તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો આવનારી કલાકોની અંદર ગુજરાતના સૌરાષ્ટ્રના શરૂ થયેલા જે વિસ્તારો કે ત્યાં વરસાદ જોવા મળ્યો છે, જેમાં મિત્રો આવનારી કલાકોમાં જામનગરના છૂટાછવાયા તમામ પંથકોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનું જોવા મળી શકે ભારે માવઠું. જેની અંદર વધુ વિસ્તારથી આપને બતાવીએ તો ખંભાળિયા, ભાનવડ, લાલપુર, કાલાવાડ, ધ્રોલ આજુબાજુના વિસ્તારો, જામ વણથળી, ચેલા, જામનગરથી લઈ પડધરી, ખોરણા લાગુના વિસ્તારોથી રાજકોટ સુધીના પંથકો હોય, તો આ સાથે જ સાપર, વેરાવળ, લોધિકાથી લઈ તમે જોઈ શકો સરધારના પંથકોથી લઈને સુરેન્દ્રનગરના ચોટીલા, થાન, વાંકાનેર, મોરબીના ઘણા વિસ્તારો હોય. આ સાથે લીંબડીથી અમદાવાદ અને બોટાદના પણ કેટલાય પંથકોની અંદર આવનારી કલાકોમાં તીવ્ર ગાજવીજ સાથે વાતાવરણમાં પલટાની સાથે હળવાથી લઈ મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. વધુમાં જોઈ શકો છો મોડી સાંજના સમયગાળાથી રાત્રિ સુધીની અંદર અમદાવાદ, મહેસાણાના પંથકો હોય, જેમાં જોઈ શકો છો ચણાસમા, મોઢેરા, પાટણ, વડનગર, પ્રાંતિજ, ગાંધીનગર સુધીના પંથકો હોય. વિરમગામથી દસાડા તો સુરેન્દ્રનગરના કેટલાય પંથકોમાં ગાજવીજ સાથે આવનારી કલાકોમાં જોવા મળી શકે વરસાદી માવઠું.
ખાસ કરીને મિત્રો દક્ષિણી ગુજરાતની પણ વાત કરીએ તો દક્ષિણી ગુજરાતમાં તમે જોઈ શકો છો હજુ રાજ્યના ડાંગ લાગુના વિસ્તારોમાં વાતાવરણમાં સાપુતારા આજુબાજુના પંથકોમાં પલટો આવી ચૂક્યો છે અને આવનારી કલાકોમાં સાપુતારાથી લઈ આહવા સુધીના પંથકોમાં તીવ્ર વીજળીના કડાકા અને ગાજવીજ સાથે ભારા ભારે માવઠાની સંભાવના. તાપી વ્યારાના પંથકોમાં પણ પલટો આવી શકે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જોઈ શકો રાજસ્થાનથી લઈ જેમાં આબુ રોડના પાલનપુર સાબરકાંઠાના જે સરહદી બોર્ડરના વિસ્તારો છે તે ભાગોમાં પણ આવનારી કલાકોમાં રાજ્યમાં આ પંથકોમાં વરસાદની સંભાવના રહી શકે છે. જોઈ શકો છો વડનગર મહેસાણાથી લઈ ઈડર સાબરકાંઠા હિંમતનગર સુધીના પંથકોમાં હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો ખાસ રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના પંથકોમાં વાદળછાયા વાતાવરણની સંભાવના, કોઈ જગ્યાએ ભારે માવઠાની સંભાવના નથી. તેરમી મેનો પણ આપણે જોઈએ આગાહીને લઈ મોડલમાં જોઈ શકો છો તેર તારીખે સૌરાષ્ટ્રના જૂનાગઢના કેશોદ અને વેરાવળ વચ્ચેના પંથકોની અંદર વાદળાઓ બંધાઈ શકે છે બપોરના સમયગાળા દરમિયાન. તેર તારીખે મિત્રો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ ચાર જિલ્લામાં સંભાવના બપોર. તો જેમ જેમ બપોરનો સમયગાળો આગળ વધતો જાય તો સાંજના સમયગાળા દરમિયાન જામનગર, રાજકોટ અને બોટાદથી સુરેન્દ્રનગર અને દક્ષિણી ગુજરાતના જે નર્મદા, સુરત, તાપી, ડાંગથી લઈને મધ્ય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો દાહોદ સુધીના છે કે ત્યાં હળવીથી મધ્યમ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે અને ચૌદ તારીખથી ગુજરાત રાજ્યમાં માવઠાનો દોર પૂર્ણ થઈ જશે. ગુજરાત રાજ્યમાં ફરી તાપમાનનો પારો ચડશે. અને હવે અંતે મિત્રો આપણે જાણીશું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહીઓ. અંબાલાલ પટેલે મિત્રો હવે પછી ખાસ કરીને બાર અને તેર તારીખ પછી રાજ્યમાં વાતાવરણ ખાસ કરીને વરસાદની ગતિવિધિમાં ઘટાડો થાય તેવી આગાહી કરી છે. તો વધુમાં તેમણે મિત્રો બાર તારીખથી લઈને વીસ તારીખની વચ્ચે રાજ્યના છૂટાછવાયા ભાગોમાં આંધી વંટોળ સાથે અમુક છૂટાછવાયા ભાગોમાં વરસાદની પણ આગાહી કરી છે. જોકે વધુ કોઈ સંભાવના નહીં, પરંતુ અત્યારે રાજ્યની અંદર મિત્રો કૃતિકા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ કૃતિકા નક્ષત્રની અંદર અંબાલાલ પટેલનું કહેવું છે કે કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે, રાજ્યમાં પવનનું જોર પણ રહી શકે છે. તો એમણે જણાવ્યું છે મિત્રો કે આવનારી પચીસમી મેથી લઈને ચાર જૂનની વચ્ચે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બનવાની સંભાવના અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને આ મહિનાના અંતિમ અને જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં જે સિસ્ટમ બને તો એ ચક્રવાતમાં ફેરવવાની પણ સંભાવના તેમના તરફથી વ્યક્ત કરવામાં આવી છે. અઠ્યાવીસમી મેથી લઈ ચાર જૂનની વચ્ચે રાજ્યની અંદર મિત્રો રોહિણી નક્ષત્રના અંદરના ભાગોમાં પણ વિવિધ ભાગોની અંદર વરસાદની આગાહી તેમના તરફથી કરવામાં આવી છે. તો બીજી તરફ એમણે કહ્યું છે મિત્રો કે ગુજરાત રાજ્યમાં પંદર જૂન આજુબાજુ આ વખતે ચોમાસાનો વરસાદ આવી શકે છે. પચીસ જૂનથી લઈને પાંચ જુલાઈ વચ્ચે રાજ્યની અંદર આ ચોમાસામાં વરસાદની ગતિવિધિનો ભારે રાઉન્ડ આવે તો સપ્ટેમ્બર મહિનાની અંદર પણ પાછોતરા વરસાદની લાંબા ગાળાની તેમણે આગાહી કરી છે.
વધુમાં તેમણે જણાવ્યું છે મિત્રો કે ગુજરાત રાજ્યની અંદર છૂટો છવાયો વરસાદ રહી શકે છે, પરંતુ બારથી વીસ તારીખની વચ્ચે એટલે કે બારથી વીસ મેની વચ્ચે આંધી વંટોળનું પ્રમાણ રહી શકે. અરબના દેશોમાંથી કાળી આંધીઓ ચડી આવશે. તો બીજી તરફ પચીસ મેથી ચાર જૂનની વચ્ચે હળવા પ્રકારનું વાવાઝોડું અરબ સાગરમાં બનવાની સંભાવના. ચોમાસામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા. આ સાથે જ બંગાળના ઉપસાગરમાં હલચલ શરૂ હવે પછી થશે. અને મિત્રો કાલે એટલે કે તેર મેથી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ બનવાની પણ સંભાવના. અને તેર તારીખે ચોમાસું અંદમાન નિકોબાર ટાપુ પર પહોંચી શકે ને ત્યાર પછી હવાનું હળવું દબાણ બંગાળની ખાડીમાં બને અને મિત્રો વાવાઝોડા બનવાની સંભાવના બંગાળની ખાડીમાં પણ હવે રહેશે. ધીરે ધીરે ભારતના મોટા ભાગના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી મિત્રો ચોવીસમી તારીખ પછી તો ભારે વધે તેવી આગાહી છે અને સત્તરમી મે પછી રાજ્યમાં ઉકળાટ અને ગરમીનું પ્રમાણ પણ વધશે. આમ મિત્રો અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યની અંદર લાંબા ગાળાની આગાહીઓ કરતા જણાવ્યું છે કે રાજ્યની અંદર અરબ સાગરમાંથી વાવાઝોડું આ મહિનાના અંતિમ દિવસોમાં અને જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં બને તેવી સંભાવના છે. એ પહેલાં રોહિણી નક્ષત્ર એટલે કે પચીસમી તારીખથી લઈ પાંચ જૂનની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર મિત્રો એક કમોસમી માવઠું થવાની સંભાવના. તો મોડલના આધારે પણ જાણી લઈએ તો રાજ્યની અંદર મિત્રો ચૌદ તારીખ પછી ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું થઈ જશે અને ખાસ પચીસ તારીખ સુધી વધુ કોઈ શક્યતાઓ વરસાદને લઈને જોવા નથી મળતી. પરંતુ તમે જોઈ શકો છો પચીસ તારીખ પછી અમે તમને અમેરિકન મોડલના આધારે બતાવી રહ્યા છીએ બંગાળના ઉપસાગરની અંદર હવાનું એક હળવું દબાણ મિત્રો ત્રેવીસ અને ચોવીસ તારીખ આજુબાજુ બને તેવી સંભાવના. આ હવાનું દળવું હળવું દબાણ ધીમે ધીમે મધ્ય ભારત સુધી અને તમે જોઈ શકો છો મિત્રો પચીસમી અને છવ્વીસમી મે દરમિયાન બંગાળની ખાડીના કાંઠાના રાજ્યોમાં જોઈ શકો છો એક સાયક્લોનિક સર્ક્યુલેશન કે જે લો પ્રેશરની કેટેગરીથી પણ વધુ મજબૂત થાય અને જેમાં છવ્વીસ તારીખ પછી જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં એ સિસ્ટમના વાદળાઓ એન્ટ્રી મારે અને ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાતના ભાગોમાં છવ્વીસ મેના દિવસથી માવઠાની શરૂઆત થઈ જશે. નવું માવઠું મિત્રો આ મહિનાના અંતિમ દિવસોમાં આવે તેવી સંભાવનાઓ છે. આ લગતી કોઈ પણ નવી અપડેટો હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડી.